પ્રભુએ પ્રથમ વેણુનાદ કર્યો. વેણુનાદ કરી ગોપીજનોને નામ લઈ લઈને બોલાવ્યા. એ સ્થાન કયો? તો કે રીઠોરા, જ્યાં ચંદ્રાવલીજીનું પ્રાગટ્ય થયું છે. ગોપીજનો એકત્ર થયા, લઘુ રાસ સંપન્ન થયો. એ સ્થાન સારસ્વત કલ્પનું આદિ વૃંદાવન એટલે ચંદ્ર સરોવર છે. ગોપીજનોને સૌભાગ્ય મદ થયો, પ્રભુ અંતર્ધાન થયા, એ સ્થાન ગોવર્ધન છે. પ્રભુને શોધવા માટે નીકળ્યા. શોધતા શોધતા ખબર પડી પ્રભુ એકલા નથી પધાર્યા. ચરણ ચિહ્ન દેખાયા, થોડા વિખરાયેલા ફૂલ જોયા. વિચાર્યું નક્કી ઠાકોરજી કોઈ ગોપીને સાથે લઈને આવે અને પ્રભુએ વેણી ગૂંથી. એ સ્થાન સુનેરાની કદમખંડી છે. ગોપીજનોએ ભેગા થઈને રુદન કર્યું, એ સ્થાન રુદ્રકુંડ છે. અને પ્રભુ પાછા પ્રગટ થયા અને મહારાસ સંપન્ન થયો, એ સ્થાન વૃંદાવન છે. બોલીએ રાસ વિહારી લાલ. ત્યાર પછી સુખદેવજી યુગલ ગીતનું વર્ણન કરે છે. ગોપી ગીત કરતા પહેલા વેણુ ગીત છે, ગોપી ગીત પછી યુગલ ગીત છે. વેણુ ગીતમાં ગોપીઓ વેણુની અસરનું વર્ણન કરે છે અને યુગલ ગીતમાં વેણુની અસર અને વેણુ વગાડનાર બંનેનું વર્ણન કરે છે. બંનેમાં ફરક શું? હજી ગોપીઓ સાધન અવસ્થામાં છે, કોઈ કન્યાનો વિવાહ થયો હોય, હજી સાસરે નથી ગઈ, પિયરમાં જ છે અને પિયરમાં રહીને પોતાના પ્રિયતમનું વર્ણન કરે. એ કન્યા સાસરે જાય, અનુભૂત થાય અને પછી પોતાના પ્રિયતમનું વર્ણન કરે. એ ફરક વેણુ ગીત અને યુગલ ગીતમાં છે. યુગલ ગીતમાં કુલ છવ્વીસ શ્લોકો છે. બબ્બે શ્લોકના તેર યુગ્મ છે, એટલા માટે યુગલ ગીત કહેવાય છે. યુગલ ગીતનું વર્ણન કરતા શ્રી આચાર્ય ચરણાજ્ઞા કરે. પ્રભુ વ્રજભક્તોને સંયોગનું સુખ આપે, પછી પ્રભુ ગૌચારણ કરવા વનમાં પધારે. એ વનાંતર વિરહનો અનુભવ કરીને ગોપીઓ પ્રભુની એક એક લીલાનું વર્ણન કરે. તેર યુગમાં એટલા માટે છે, બારે મહિનાની પ્રભુની લીલાઓનું ગોપીઓએ વર્ણન કર્યું, પણ અધિક અધિક મહિનામાં ઠાકોરજી કઈ લીલા કરે એનું પણ ગોપીઓ વર્ણન કરે છે. એનો વિસ્તાર કરતા શ્રી આચાર્ય ચરણ આજ્ઞા કરે. યુગલ ગીતના ગાનનો કુલ સમય કેટલો? તો કે યુગલ ગીતની લીલા તેર ઘડીની લીલા છે. એક ઘડી એટલે ચોવીસ મિનિટ, તેર ઘડી એટલે ત્રણસો બાર મિનિટ, પાંચ કલાક અને બાર મિનિટની આ લીલા. રાજભોગ પછી વ્રજગમનની વિજ્ઞપ્તિ થાય, પ્રભુ વનમાં ગૌચારણ કરવા પધારે અને સંધ્યા સમયે ગૌચારણ કરી અને પાછા નંદાલયમાં પધારે. અનવસરથી લઈ અને સંધ્યા આરતી સમય સુધીની આ લીલા.
ભગવાને વેણુને કહ્યું, હે વેણુ, તું મારા ગોપીજનોને બોલાવો. વેણુ કે પ્રભુ, મને બહુ પરિશ્રમ થયો છે, થાકી ગઈ છું. આપ જો ચાહો કે આપના ગોપીજનોને બોલાવો, આપે મારું એક કામ કરવું પડશે. પૂછ્યું શું? કે સંસારની સૌથી કોમળ શૈયા હોય એના ઉપર મને પોઢાડો. ભગવાને પૂછ્યું, સંસારની કોમળ શૈયા કઈ? તો કે પ્રભુ, આપના અધરો, એનાથી કોમળ સ્થાન બીજું કયું? અને ભગવાને કટીમાંથી વેણુ કાઢી અધરો પર ધારણ કરી, માનો અધરોપી શૈયા પર વેણુને પોઢાડી હોય. વેણુ, હવે તો મારા વ્રજભક્તોને બોલાવો. વેણુ કે પ્રભુ, હજી મારો પરિશ્રમ દૂર નથી થયો. આપ જો ચાહો કે આપના ગોપીજનોને બોલાવો તો આપે મારી ચરણ સેવા કરવી પડશે. અને પ્રભુની કોમળ આંગળીઓ માનો વેણુના ચરણરૂપી છિદ્રો પર સરકવા લાગી, જાણે પ્રભુ વેણુની ચરણ સેવા કરી રહ્યા હોય.